અરે, બહુ ગંભીર રોગ બને એવી છે ને, આમાં ડેન્ગ્યુ એ અન્ય કંઈ પણ જાતની બીમારી બની શકે છે. અને હમણાં તો પેલું એચઆઈવી કોઈ વાયરસ પણ ચાલે છે અને આ વાયરસમાં આ બાળક કે માસી, આ બહેનો કંઈ કોઈને થઈ જાય તો જવાબદાર વ્યક્તિ કોણ? અહીંયા સ્થાનિક કોર્પોરેટર કે અહીંયાનો સ્થાનિક એમએલએ કે સંસદ એ અધિકારી?
સુરત મનપાના UDHANA ZONEમાં આવેલ વોર્ડ નંબર 29માં ગટર ઉભરાતા સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. તો સ્થાનિકોએ કોર્પોરેટરો અને ધારાસભ્યને પણ રજૂઆત કરી હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 29 ઉધના વિસ્તારમાં ગટર ઉભરાતા સ્થાનિકો પરેશાન થયા છે. આ અંગે વોર્ડ નંબર 29ના કોર્પોરેટર અને સ્થાનિક ધારાસભ્યને પણ રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી. જેથી સ્થાનિકોએ કહ્યું હતું કે આપણા ધારાસભ્ય આપણા આંગણે કાર્યક્રમ નામ માત્ર દેખાયો છે. સ્થાનિક ધારાસભ્ય મનુ પટેલનો કાર્યક્રમ માત્ર ફોટો સેશન સાબિત થતો દેખાઈ પડ્યો છે. ત્યારે નાના છોકરાઓએ ગટર ઉભરાતા જેલમાં રહેવા જેવી સ્થિતિ પર છે, તો ખેલવા કૂદવાની ઉંમરમાં નાના છોકરાઓ ઘરોમાં બંધ છે. રજૂઆતો કરવા છતાં આજ દિવસ સુધી કોર્પોરેટર સુધાબેન, વૈશાલીબેન, બસુભાઈ અને કનુભાઈ નજર પર પડ્યા નથી. ત્યારે સ્થાનિકોનો આક્ષેપ છે કે ગટર સાફ કરવાવાળા આવતા નથી. ત્યારે જોવું એ રહ્યું કે આ સમસ્યાનો અંત ક્યારે આવશે.
મારું નામ આધારભાઈ પાટીલ છે, સુરત મહાનગરપાલિકા કોંગ્રેસ પ્રમુખ છું.
આધારભાઈ, શું સમસ્યા રહી છે? કઈ સોસાયટી છે?
આ જમનાનગર સોસાયટી છે, વિસ્તારમાં આવેલી, વોર્ડ નંબર 29માં આવે છે. અને સમસ્યા એવી છે, લગભગ 10થી 15 દિવસથી એ પાણી, ગટરનું પાણી ઉભરાતી હોય છે. મેં લિખિતમાં અરજી આપી છે UDHANA ZONEમાં, ઓનલાઈન અરજી આપી છે. કોઈ પણ અધિકારી અહીંયા સાંભળવા તૈયાર નથી અને કોઈ અહીંયા જોવા આવતો. પ્રજાનું બહુ ગંભીર હાલતમાં તમે જોઈ શકો, બાળક નીચે નહીં આવી શકે મેદાનમાં રમવા માટે. એ એવું લાગે જેલમાં બંધ છે એવું લાગે છે મને તો. બહુ ખરાબ હાલત છે અહીંયાની.
કેટલા દિવસથી આ પરેશાની થાય છે?
લગભગ અહીંયા તો લગભગ 4 વર્ષથી આવીને એવી હાલત છે. અને આ છેલ્લા 10 દિવસથી પાણીનું બહુ ગંદુ વાતાવરણ છે કે બધું બહાર જ નીકળે છે, કોઈ પણ અધિકારી જોવા નથી આવતું.
તો અધિકારીને મળવા ગયેલા તો ત્યારે શું કીધું અધિકારી?
અધિકારીને મળવા ગયા તો અધિકારી અમને એમ કીધું કે અમારા અધિકારીએ તમને નંબર આપું છું, તમે એને કોન્ટેક્ટ કરજો. એમના અધિકારી, કોઈ પણ અધિકારી ફોન નથી ઉપાડતા, કોઈ જવાબ નથી આપતા.
જેનાથી રોગચાળો ફેલાય તો કેટલી મોટી ગંભીર થાય છે?
અરે, બહુ ગંભીર રોગ બને એવી છે ને, આમાં ડેન્ગ્યુ એ અન્ય કંઈ પણ જાતની બીમારી બની શકે છે. અને હમણાં તો પેલું એચઆઈવી કોઈ વાયરસ પણ ચાલે છે અને આ વાયરસમાં આ બાળક કે માસી, આ બહેનો કંઈ કોઈને થઈ જાય તો જવાબદાર વ્યક્તિ કોણ? અહીંયા સ્થાનિક કોર્પોરેટર કે અહીંયાનો સ્થાનિક એમએલએ કે સંસદ એ અધિકારી?
કોઈ આવતું નથી?
કોઈ જોવા નથી આવતું બાપુ. ખાલી વોટ લેવા આવે છે અને જ્યારે એમની જરૂરત હોય ત્યારે એમની મિટિંગમાં બોલાવે છે અને આ લોકોને લઈ જાય છે. અને અહીંયા પ્રજા પણ એવી છે કે એને સમજ નથી પડતી, એમને લાગે ભાઈ અમારા માટે કોઈ આવે છે, જાય છે, કામ કરવા કોઈ આવતું નથી અહીંયા.
કોર્પોરેટર કોણ છે અને કેટલા વખત કોર્પોરેટરને રજૂઆત કરવામાં આવી?
આ લોકો વારાઘડી કોર્પોરેટરને રજૂઆત કરતા જ સ્થાનિક લોકો અહીંયાથી. અને મને જ્યારે રજૂઆત કરી સવારમાં 6:30 વાગે, અહીંયા સ્થાનિક ભાઈ હતું ઓડિશાવાસી, એમને કીધું કે ભાઈ, અહીંયા મારા વિસ્તારમાં બહુ ગંદુ પાણી આવે, તમે આવો. મેં આવ્યું, ખરેખર મારથી ઊભો નહીં રહેવા આટલું ગંદુ પાણી હતું. તો મેં તમારા મીડિયાને બોલાવીને આ ચર્ચા કરી છે.
અને સ્થાનિક કોર્પોરેટરને આ લોકો લગભગ 10થી 15 વર્ષ ફરિયાદ કરી હશે કોર્પોરેટરને. વૈશાલીબેન છે, સુધા પાંડે અને બંસુ યાદવ. મને તો લાગતું નથી આ લોકો કોઈ દિવસ આ વિસ્તારમાં ફરવા પણ નથી આવ્યો હશે. અમને પ્રજાને પૂછી લો, કોઈ પણ આ 4 વર્ષમાં કોઈ પણ કોર્પોરેટર એમને બહારને કે એમની સમસ્યા સાંભળવા માટે આવ્યો નથી કોઈ.